પર નજર કરીએ. ગુજરાત રાજસ્થાન બોર્ડર પર આવેલા ગામડામાં ફાયરિંગનો બનાવ બનવા પામ્યો છે. રાજસ્થાનથી અલા 60થી વધુ લોકોએ ફાયરિંગ કર્યું હોય તેવું સામે આવ્યું છે. ત્યારે સાબરકાંઠાના પોશીનાના કાલીકાંકર ગામે ઉપલી ગવરી ફળિયામાં ફાયરિંગનો બનાવ બન્યો છે. રાજસ્થાનથી આવેલા શખ્સોએ અંગત અદાવતમાં ફાયરિંગ કર્યું હોવાની વિગતો મળી રહી છે, જેથી ઉપલી ગવરી ફળિયામાં રહેતા લોકો ડરના મારે આ જંગલમાં ભાગ્યા હતા. ત્યારે ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો પહોંચ્યો હતો, તેમજ જંગલ વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તો આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા ક્ષિતિજ. ક્ષિતિજ, જણાવજો કે આ ઘટનામાં શું વિગતો બહાર આવી રહી છે?
ભદ્રેશ, સાબરકાંઠા જિલ્લાની અને રાજસ્થાનની બોર્ડર ઉપર આ ઘટના બની છે. ગુજરાત રાજસ્થાન બોર્ડર ઉપર આ ફાયરિંગની ઘટના બની હતી. પોશીના તાલુકાના કાલીકાકર ગામ જે ડુંગર વિસ્તારમાં આવેલું છે તેની ઉપલી ગૌરી ફળિયામાં આ ફાયરિંગની ઘટના બની હતી. વર્ષોથી આ જગ્યાએ આ સ્થળ ઉપર જગ્યાનો વિવાદ ચાલી રહ્યો છે, ત્યારે જગ્યાના વિવાદને લઈને જ આ ફાયરિંગ થયું હોવાનું હાલમાં માનવામાં આવી રહ્યું છે. રાજસ્થાનથી આવેલા 60થી વધુ લોકોએ આ પોતાની અદાવતમાં ફાયરિંગ કર્યું હતું અને આ ફાયરિંગ થતા ત્યાં સ્થાનિક જે લોકો હતા તે લોકો જંગલ વિસ્તારમાં ભાગી ગયા હતા. ત્યારે આ ઘટનાની જાણ થતા સાબરકાંઠા પોલીસની ટીમો ત્યાં ઉતારી દેવામાં આવી છે અને જંગલ વિસ્તારમાં પોલીસે હાલમાં કોમ્બિંગ હાથ ધર્યું છે. જી ભદ્રેશ.
બિલકુલ ક્ષિતિજ, પોલીસ તપાસમાં કઈ વિગતો બહાર આવી રહી છે?
જી ભદ્રેશ, સાબરકાંઠા એલસીબી, એસઓજી સહિતની પોલીસની ટીમો 5 વાગે ત્યાંથી રવાના થઈ છે અને હાલમાં તે જંગલ વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરી રહી છે. અંગત અદાવતમાં અને જગ્યાની માલિકીના પ્રશ્નો જે વર્ષોથી ચાલ્યા આવે છે તે અદાવતમાં ફાયરિંગ થયું હોવાનું હાલમાં માનવામાં આવી રહ્યું છે. પરંતુ કેટલાક લોકો પકડાયા બાદ અને જે લોકો ભાગી ગયા છે તે લોકોની પૂછપરછ બાદ જ ચોક્કસ કારણ જાણી શકાશે કે ફાયરિંગનું કારણ શું હતું. જી.
જી ક્ષિતિજ, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ. દર્શક મિત્રો, રાજસ્થાનમાં ફાયરિંગની આ ઘટના બનવામાં પામી છે, જેમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવી પોલીસ દ્વારા અને પોલીસ ફોર્સ પણ તૈનાત કરવામાં આવી છે. જંગલ વિસ્તારમાં ઘણા સમયથી તેઓ કોમ્બિંગ કરી રહ્યા છે અને હવે જે લોકો જંગલ વિસ્તારમાં ભાગી ગયા છે તેમનો પણ સંપર્ક કરવાનો પોલીસ દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. ત્યારે ગુજરાત રાજસ્થાન બોર્ડર પરના ગ્રામ્ય વિસ્તારમાં ફાયરિંગની ઘટના બનવા પામી છે.